ખેરાલુ પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક મળી. ખેરાલુ ઇન્ચાર્જ પીઆઈ પીડી દરજીએ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોની બેઠક બોલાવી. મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા, જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ સહિત બજરંગ દળ પ્રમુખ સહિત હિન્દુ આગેવાનો હાજર રહ્યા. પીઆઈ દરજીએ ગત રામનવમીના બનાવ સહિત તાજેતરમાં મલેકપુર અને મહેકુબપુરાના બનાવોને યાદ કરાવીને આગામી રમઝાન ઈદ અને ત્રિશુલ યાત્રા સહિત રામનવમીના તહેવાર પ્રસંગે શાંતિ જાળવવા અપીલ કરીને પોલીસનો સખત બંદોબસ્ત અને કોમ્બિંગ જેવા બંદોબસ્તનો ચિતાર આપ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ રમેશજી ઠાકોરે રવિવારે પ્રજાપતિ સમાજવાડીમાં ત્રિશુલ વિતરણ પછીથી ખોખરવાડા મેઇન બજાર ખારીકુઈ થઈને ખાડિયા ખોખરવાડા રૂટ પર અંદાજિત ચારસોથી વધુ લોકો પદયાત્રા કરશે તેવી માહિતી આપી. Bureau chief Mohammad Shah, Kesarpura.